Vadodara ના મકરપુરા ગામમાં જૂના પડતર મકાનમાં ભારતીય બનાવટના અંગ્રેજી દારૂનો જથ્થો લાવનાર ઈસમને મકરપુરા પોલીસે બાતમીના આધારે અંગ્રેજી દારૂના રૂપિયા 32,780ના સાથે રૂપિયા 15,000ના મોબાઈલ ફોન સાથે કુલ રૂપિયા 47,780ના મુદ્દામાલ સાથે એકને ઝડપી પાડ્યો હતો, જ્યારે બે ઈસમોને વોન્ટેડ જાહેર કરી તપાસ હાથ ધરવામાં આવી. ગાંધીના ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં દારૂનું ધૂમ વેચાણ થઈ રહ્યું છે. બુટલેગરો બહારથી શરાબ મંગાવી દારૂનો વેપલો ચલાવી રહ્યા છે, ત્યારે શહેરના મકરપુરા વિસ્તારમાં મકરપુરા પોલીસ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન મળેલી બાતમીના આધારે મકરપુરા ગામમાં ચારમી સોસાયટીના મકાન નંબર 7 અને 8ની સામે આવેલા જૂના મકાનમાં મકરપુરા ગામના ધુમાડિયા ફળિયામાં રહેતો જયદીપ ઉર્ફે પોપટ રાવજીભાઈ ઠાકોર વગર પરમિટના અંગ્રેજી 683ના ક્વાર્ટરિયા અને બિયરના ટીન વેચાણ માટે લાવ્યો હોય પોલીસે રેડ કરી ઈસમને ભારતીય બનાવટના અંગ્રેજી દારૂ તથા બિયરના ટીન મળી કુલ 188 નંગ, જેની આશરે કિંમત રૂપિયા 32,780 તથા મોબાઈલ ફોન જેની આશરે કિંમત રૂપિયા 15,000 મળી આશરે કુલ કિંમત રૂપિયા 47,780ના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યો. જ્યારે આ દારૂનો જથ્થો આપનાર મકરપુરા ગામના જીતેન્દ્ર ઉર્ફે જીતુ કાલિદાસ પાટણવાડિયા તથા રાહુલ નામના ઈસમને વોન્ટેડ જાહેર કરી તેઓની તપાસ સાથે કાર્યવાહી હાથ ધરી હતી.